Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રવિ માર્કેટિંગ સિઝન બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવેથી ખેડૂતો પાસેથી સીધી ખરીદી કરવામાં આવશે. ખેડૂતોને તેઓના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ સિઝન બે હજાર ચોવીસ પચીસમાં રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ઘઉં, ઉનાળુ બાજરી, મકાઈ અને જુવારની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લી ગાંધીનગર મારફતે કરવામાં આવશે. આ સમગ્ર મામલે પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ઉનાળુ બાજરી, મકાઈ, જુવાર વગેરે ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ મારફતે ખરીદીની જાહેરાત કરવામાં આવશે. ઉનાળુ સિઝનની આ ખરીદી આગામી જે તારીખો નક્કી થઈ તે પ્રમાણે ખરીદી કરવાના છીએ અને તેના સેન્ટર અને વિગતો કહીએ તો ઘઉં જે ભાવે ખરીદવાના છે તે પ્રતિ ક્વિન્ટલના બાવીસો પંચોતેર રૂપિયા, બાજરી માટે ક્વિન્ટલના રૂપિયા પચીસો, જુવાર માટે હાઇબ્રિડના એકત્રીસો એંસી, જુવાર લઘુત્તમ બત્રીસો પચીસ, મકાઈ પ્રતિ ક્વિન્ટલ બે હજાર નેવું લઘુત્તમ ટેકાનો ભાવ નિયત કરવામાં આવેલ છે. ખેડૂતોને પ્રોત્સાહન મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ બાજરી તથા જુવારની ખરીદી માટે પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણસો બોનસ જાહેર કરવામાં આવેલ છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.